તો આ સાથે મોટા સમાચારથી બુલેટિનની શરૂઆત કરવી છે. કેશ કાંડમાં ઘેરાયેલા જસ્ટિસ વર્માની મુશ્કેલીઓ વધી ગઈ છે. જસ્ટિસ વર્માને હટાવવાના પ્રસ્તાવ અંગે લોકસભા અધ્યક્ષે કમિટી ગઠનની જાહેરાત કરી છે. જસ્ટિસ વર્મા સામે મહાભિયોગ માટે એકસો છેતાળીસ સાંસદો દ્વારા હસ્તાક્ષરિત પ્રસ્તાવ એકત્રીસ જુલાઈએ અપાયો હતો. તેનો લોકસભા અધ્યક્ષે સ્વીકાર કર્યો છે. ગઠિત કરાયેલી કમિટીના રિપોર્ટના આધારે કાર્યવાહી કરવામાં આવશે.
न्यायाधीश जांच अधिनियम उन्नीस सौ अड़सठ की धारा तीन की उपधारा दो के अनुसार मैंने न्यायमूर्ति यशवंत वर्मा को पद से हटाने के अनुरोध के आधारों की जांच करने के उद्देश्य से निम्नलिखित तीन सदस्यों वाली एक समिति गठित की है। माननीय न्यायमूर्ति श्री अरविंद कुमार, न्यायाधीश उच्चतम न्यायालय। माननीय न्यायमूर्ति श्री मनिंदर मोहन श्रीवास्तव, मुख्य न्यायाधीश मद्रास उच्च न्यायालय। श्री बीवी आचार्य, वरिष्ठ अधिवक्ता कर्नाटक उच्च न्यायालय। समिति यथाशीघ्र अपनी रिपोर्ट प्रस्तुत करेगी। जांच समिति की रिपोर्ट प्राप्त होने तक यह प्रस्ताव लंबित रहेगा।
તો આજ મુદ્દે વધુ જાણકારી આપી રહ્યા છે સહયોગી વિજય દેસાઈ. જી વિજય, જસ્ટિસ વર્માની મુશ્કેલીઓ હવે વધી છે અને એક કમિટીનું ગઠન પણ કરવામાં આવ્યું છે. શું છે અપડેટ્સ?
બિલકુલ, કેશકાંડ મામલે હવે સંસદ એક્શન મોડમાં આવી છે. યશવંત વર્મા વિરુદ્ધ જે તપાસ કમિટીની એક રચના કરવાની જાહેરાત છે લોકસભા અધ્યક્ષ ઓમ બિરલાએ કરી છે. ઉલ્લેખનીય છે કે એકત્રીસ જુલાઈએ એકસો ને છેતાલીસ સાંસદોએ જસ્ટિસ વર્મા વિરુદ્ધ મહાભિયોગ પ્રસ્તાવ હતો તેની પર સહી કરીને એ પ્રસ્તાવ અધ્યક્ષને સોંપ્યો હતો, તેને સ્વીકારી લેવાયો છે અને તેના આધાર પર આ ત્રણ સભ્યોની કમિટી બનાવવાની જાહેરાત કરી છે. આ સાથે ઓમ બિરલાએ એવું પણ કહ્યું છે કે આ મામલે ઊંડાણપૂર્વકની તપાસ જરૂરી છે, સાથે જ ફરિયાદની તેની જે પ્રક્રિયા છે એ જોવાની જે તમામ પ્રક્રિયા મહાભિયોગની છે એ પણ શરૂ કરવામાં આવી છે. સાથે કમિટી ટૂંક સમયમાં તપાસ કરીને એક રિપોર્ટ આપશે, ત્યારબાદ તેમની વિરુદ્ધ જે મહાભિયોગ પ્રસ્તાવ છે તેને પસાર કરીને રાષ્ટ્રપતિ સમક્ષ મોકલવામાં આવશે. એટલે આના પરથી એક વાત સ્પષ્ટ થઈ ચૂકી છે કે હવે જસ્ટિસ વર્માની મુશ્કેલીઓ સતત વધશે. જો કે આજે કમિટી બનાવવામાં આવી છે તેમાં સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ જસ્ટિસ અરવિંદ કુમારની સાથે મદ્રાસ હાઈકોર્ટના જસ્ટિસ મનિંદર મોહન શ્રીવાસ્તવ અને કર્ણાટક હાઈકોર્ટના પૂર્વ ન્યાયાધીશ અને વરિષ્ઠ કાયદાશાસ્ત્રી જે બીવી આચાર્ય છે એમ ત્રણ સભ્યોનો સમાવેશ કરાયો છે. ઉલ્લેખનીય વાત એ છે કે ચૌદ માર્ચે હોળી ધૂળેટીના પર્વ દરમિયાન જ્યારે જસ્ટિસ વર્માનું જે દિલ્હીનું નિવાસસ્થાન છે ત્યાં રાત્રે લગભગ સાડા અગિયારના અરસામાં જે આગ લાગી હતી ને ત્યારબાદ જે આગ કાબુમાં મેળવવાના પ્રયાસ દરમિયાન ફાયર બ્રિગેડના અધિકારીઓને પાંચસોના દરની બળેલી ચલણી નોટો મળી હતી ને તેના આધાર પરથી આ જે ભ્રષ્ટાચારનો આરોપ લાગ્યો હતો. પરંતુ તે મામલે જે કમિટી બનાવવામાં આવી હતી જેમાં દિલ્હી હાઈકોર્ટના ચીફ જસ્ટિસ ડીકે ઉપાધ્યાય દ્વારા પ્રાથમિક તપાસ કરાઈ હતી અને એ રિપોર્ટ છે તે મોકલાયો હતો ને ત્યારબાદ સુપ્રીમ કોર્ટમાં તપાસ અપાઈ હતી. તેમાં એ વાત સ્પષ્ટ થઈ હતી કે અહીંયા કંઈક ખોટું થયું છે ને તેના આધાર પર રાષ્ટ્રપતિ અને પીએમને પણ સીજેઆઈએ રિપોર્ટ મોકલ્યો હતો, પરંતુ જસ્ટિસ વર્મા પોતાનું રાજીનામું નહોતા આપતા. તેના આધાર પરથી હવે વિપક્ષ અને સત્તા પક્ષના જે સાંસદોએ તેમના વિરુદ્ધ મહાભિયોગ પ્રસ્તાવ માટેનો પ્રયાસ કર્યો હતો, એ પ્રસ્તાવ પસાર થયો છે, લોકસભામાં સ્વીકારાયો છે અને આગામી સમયમાં તેમની વિરુદ્ધ આ પ્રક્રિયા શરૂ થઈ હોવાથી આગામી સમયમાં કમિટી રિપોર્ટના આધાર પર કાર્યવાહી કરવામાં આવશે.
જી વિજય, આભાર આપનો.